એ જળ વરસાવો. હવે તો બાપુ આ શિયાળે વરહાવી દીધો છે. હવે તો એને કંઈક વિનંતી કરીએ, બાપા આ સોમાહે વાદળ સડે એની આરતીઓ થાય, આ શિયાળે સદાય એનું કાળું મોઢું કાગડા કંઈક ખેડૂતોના દી બગાડી નાખ્યા, કંઈક ખેડૂતોને રાતનું રતન લૂંટી લીધું હોય એવું લાગે. આમ આપણે વિડીયો જોઈ તો માંડવીઓ તણાતી હોય, કપાસ અને કપાસનું ફૂલડું બહાર આવ્યું હોય અને એની અંદર કપા ફૂટી ગયો હોય. બાપુ આટલું નુકસાન થાય ને તો ઈ સહન કરીએ કે ખેડૂતનો દીકરો સહન કરીએ કે બાકી બીજા કોઈનું કામ નથી. અને આ દેશમાં ખેડૂતને તાત કહેવામાં આવ્યો છે, છતાંય સૌથી વધુ તાત જ દુખી છે. ભલા માણસ, એ વિચાર કરવા જેવું છે. પણ જ્યારે કોઈ દુકાળ પડે અને તેદી આ ગાયું રેઠી રખડતી હોય અને તેદી ભોળિયાનાથને પ્રાર્થના કરવી હોય તો આ રીતે કરાય. આ ભર શિયાળે નહીં. ટાઈટ પડે, તડકો પડે, વરસાદ પડે, એ કઈ નક્કી નથી થતું. દાનભા બાપુ નક્કી જ નથી જો કઈ ઋતુ હાલે. આ ઘણા એમ કે તમારે ઠંડીનો અનુભવ કરવો હોય તો શિમલા મનાલી જવું પડે, તમારે ગરમીનો અહેસાસ કરવો હોય તો રાજસ્થાનમાં જવું પડે, રણ પ્રદેશમાં જવું પડે. પણ અત્યારે ગુજરાતમાં કેવું હોય, તમારે ત્રણેય ઋતુનું ભેગું આ કરવું હોય ને, તમારે ગરમીની મજા લેવી હોય, તમારે તડકો ખાવો હોય, તમારે પલળવું હોય, આ ત્રણે ત્રણ અત્યારે ગુજરાતમાં. પણ બધાય મારી સાથે એક એક સાથ બે હાથ ઊંચા કરી ખાલી બે કડી માટે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જળ વરસાવો હે જળધારી જટાલા જોગંધર.
હા, મને ખ્યાલ છે તમે બધા ફરમાઈશ લઈને બેઠા છો. હમણાં ટ્રેન્ડિંગ હાલે છે, મને ખબર છે. મારે તમને સંભળાવવું જ છે, કારણ કે તમે હાથમાં ડટ્ટા લઈને બેઠા છો ને, મને ક્યારની ખબર છે. ઝટ દઈને ઉડાડ નાખો, છૂટકો થાય ને એટલા ગાયોના ફાળામાં આવતા થાય. પણ લાગશે વાર, પણ આવશે મજા. હો, આ નિરાંત રાખો એટલે મજા આવશે. કારણ કે અહીંયા બધા મારે મારી રીતે એક બે છંદની યાદી કરાવી છે. ભાઈ લાલભાઈએ મને કીધું છે કે એકાદા છપાખરાની યાદી કરાવજો, એટલે અમારે અહીંયા દાનભા બાપુની હાજરી છે, વછરાજ બેટથી અમારે લક્ષ્મણ બાપાની હાજરી છે. અહીંયા કેટલા સુરવીરના નામ લો હે, એ રાજાજી તેજાજી હોય તોય ભલે, વીર વછરાજ હોય તોય ભલે, મારો બાપ બાબુજી રાઠોડ હોય તોય ભલે, ગાયોની ગળોતરીની માટે થઈ અને ધીંગાણા જેને કર્યા છે, પણ એ ધીંગાણું કેવી રીતે જામ્યું છે દાનભા બાપુ સાંભળજો. આ મરદા મર્દ પુરુષો કેવી રીતે ધીંગાણામાં ઉતરે એનું આ છપાકડું.